સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આણંદ પાસે આવેલ PM SHRI પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડમાં RTO INSPECTOR આણંદની શ્રી એન કે સોલંકી દ્વારા રોડ સેફટી કાર્યક્રમ યોજાયો. આણંદ RTO INSPECTOR Anand Shri N K Solanki police દ્વારા હાડગુડ PM SHRI પ્રાથમિક ગુજરાતી શાળા રોડ સેફટી પ્રોગ્રામ અંતર્ગત વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના આચાર્ય હિરેનભાઈ મેકવાન તથા સમગ્ર સ્ટાફ, આણંદ ટ્રાફિકના RTO INSPECTOR Shri N K Solanki સહિત પોલીસ કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. આણંદ ટ્રાફિકના RTO INSPECTOR Shri N K સોલંકીએ helmet, seat belt, licence, PUC અને અકસ્માત નિવારવા સંબંધે તલસ્પર્શી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જીવનનું મહત્વ સમજાવ્યું હતું. ઓવરસ્પીડને કારણે રોંગ સાઈડમાં વાહન ચલાવવાને કારણે, વાહન ચાલક દ્વારા વાહન ચલાવતા સમયે મોબાઈલના ઉપયોગથી થતા અકસ્માતને કારણે પરિવારના સભ્યો ગુમાવવાથી પરિવારમાં આવી પડતી મુશ્કેલી સંદર્ભે લાગણીસભર વાત કરી વિદ્યાર્થીઓને અકસ્માત ટાળવા માટે અપીલ કરી હતી. કાર્યક્રમના અંતે શાળાના શિક્ષક, મુખ્ય શિક્ષક અને સ્ટાફ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા બદલ આણંદ traffic RTO INSPECTOR Shri N K Solanki police સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. RTO INSPECTOR Shri N K Solanki traffic police દ્વારા તમામ વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમો અને માર્ગદર્શક પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.